નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણમાં છંદ ભાગ એક. ધોરણ દસથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી. સૌપ્રથમ જોઈએ છંદ એટલે શું? તો છંદનો સંબંધ કવિતા એટલે કે કાવ્ય સાથે છે. કાવ્ય જે ગાઈ શકાતું હોય અથવા એનું લયબદ્ધ રીતે પઠન થઈ શકતું હોય તે પંક્તિઓમાં એક ચોક્કસ પ્રકારનો મેળ રહેલો હોય છે, જેની પાછળ કવિનો હેતુ કાવ્યમાં મધુરતા લાવવાનો હોય છે. તો આમ આપણે કહી શકીએ કે માધુર્ય સર્જવા માટે દરેક પંક્તિમાં માપ અને ગોઠવણીના નિયમ મુજબ થયેલી મેળવાળી વાણીની રચના એટલે છંદ. છંદને સમજતા પહેલા પાયાની અને કેટલીક અગત્યની બાબતોને સમજીએ. લઘુ અક્ષરો, તો જેનો ઉચ્ચાર કરતા સમય ઓછો લાગે તે હ્રસ્વ વર્ણોને લઘુ કહે છે. દાખલા તરીકે અ, ઈ, ઉ અને ઋ આ હ્રસ્વ સ્વરોથી બનેલા અક્ષરો લઘુ અક્ષરોમાં આવે છે. જેમ કે ક, કી હ્રસ્વઈ, કુ હ્રસ્વ ઉ અને કૃ. આવી જ રીતે અન્ય વ્યંજનો આ લઘુ અક્ષરો છે. ત્યારબાદ ગુરુ અક્ષરો, જેનો ઉચ્ચાર કરતા પ્રમાણમાં સમય થોડો વધુ લાગે તે દીર્ઘ વર્ણોને ગુરુ અક્ષરો કહે છે. દાખલા તરીકે આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ વગેરે દીર્ઘ સ્વરોથી બનેલા અક્ષરો એ ગુરુ અક્ષરો છે. જેમ કે કા, કી દીર્ઘ, કુ દીર્ઘ ઉ, કે, કઈ, કો, કૌ. આ જ પ્રમાણે અન્ય વ્યંજનો એ ગુરુ અક્ષરોમાં સમાવેશ થાય છે. આ લઘુ અને ગુરુ માટે એક ચોક્કસ પ્રકારની સંજ્ઞા કે ચિહ્ન આપેલ છે. તો લઘુ અક્ષરો માટે યુ આકારનું ચિહ્ન છે, જ્યારે ગુરુ અક્ષરો માટે બાદબાકીની નિશાની જેમ આડી લીટી એ ચિહ્ન છે. લઘુ ગુરુ અંગેના કેટલાક નિયમો છે, તો ચાલો જોઈએ આ નિયમો.
જે અક્ષરની પાછળ સંયુક્ત વ્યંજન હોય, સંયુક્ત વ્યંજન એટલે કે જોડાક્ષર, તો તેની આગળનો હ્રસ્વ અક્ષર લઘુ હોય તો પણ તે ગુરુ બની જાય છે. દાખલા તરીકે સત્ય, પુષ્પ, ઉચ્ચ અને નિત્ય. તો પહેલા શબ્દ ઉપર નજર કરીએ, સત્ય, તો ત્ય છે એ સંયુક્ત વ્યંજન છે, એમની આગળ સ એ લઘુ અક્ષર છે, પરંતુ નિયમ પ્રમાણે આ લઘુ હોવા છતાં પણ એ ગુરુ બની જાય છે. એમાં ખાસ એક વાત ધ્યાને લેશો કે આ નિયમ ત્યારે જ લાગુ પડે છે જ્યારે સંયુક્ત અક્ષરમાં થડકાર વધુ લાગે. જેમ કે સત્ય શબ્દનો ઉચ્ચાર કરીએ તો સત્ય, તો થડકાર વધુ લાગે છે, ત્યારે જ આગળનો અક્ષર છે લઘુ બને છે. પરંતુ જો સંયુક્ત અક્ષરમાં થડકાર ન લાગે અથવા તો ઓછો લાગે તો આ આગળનો અક્ષર લઘુ જ રહે છે. ઉદાહરણ જોઈએ, પડિયો, ચડિયો, મળ્યો. તો અહીંયા પ્રમાણમાં જે સંયુક્ત અક્ષરનો થડકાર છે એ ઓછો ઓછો લાગે છે, એટલે કે મંદ લાગે છે, તો આગળનો પ છે એ લઘુ જ રહેશે. જે અક્ષર પર તીવ્ર અનુસ્વાર આવે તે હ્રસ્વ અક્ષર લઘુ હોવા છતાં ગુરુ ગણાય છે. દાખલા તરીકે પંકજ, મંત્ર, કંઠ, ગંગા, કુંજ. તો શબ્દનો ઉચ્ચાર કરતા જ આપણને ખ્યાલ આવશે કે પંકજ, તો અહીંયા અનુસ્વારનું ઉચ્ચારણ તીવ્ર થાય છે, એને આપ જોઈ શકો છો. જે શબ્દોમાં મંદ અથવા તો કોમળ અનુસ્વાર આવે તો તે અક્ષર લઘુ જ ગણાય છે. ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે કંઈ, સુવાળું, ઘરનું. તો અહીંયા શબ્દ ઉપર અનુસ્વાર તો છે જ, પરંતુ એમનો ઉચ્ચાર એકદમ તીવ્ર નથી. જેવી રીતે આગળના નિયમમાં આપણે જોયું તો પંકજ, તો અનુસ્વારનો આપણે ઉદાહરણના આધારે, ઉચ્ચારના આધારે જોઈ શકીએ છીએ, પરંતુ અહીંયા અનુસ્વાર હોવા છતાં શબ્દના ઉચ્ચારમાં ખાસ કંઈ ફેર પડતો નથી. સુવાળું, ઘરનું. તો આવી રીતે જ્યાં મંદ અથવા તો કોમળ અનુસ્વાર આવે તો તે અક્ષર લઘુ જ રહે છે. પદ્યની પંક્તિ કે ચરણને અંતે આવતો અક્ષર જો લઘુ હોય તો પણ તે ગુરુ ગણાય છે. દાખલા તરીકે ઉનાળાનો લાંબો દિવસ, વહતો મંથર ગતિ. તો અહીંયા છેડે જે અક્ષર તી રસ્વઈ છે એ લઘુ છે, પરંતુ નિયમ પ્રમાણે તે ગુરુ ગણાય છે.
વિસર્ગયુક્ત અક્ષર લઘુ હોય તો પણ જો વિસર્ગનો ઉચ્ચાર કરવો પડે ત્યારે તે ગુરુ ગણાય છે. ઉદાહરણ જોઈએ. અંતઃકરણ, દુઃખ, પ્રાતઃ. તો અહીંયા પહેલા શબ્દોમાં જોઈએ તો અંતઃકરણ, તો વિસર્ગનો ઉચ્ચાર થાય છે અંતઃ. તો આવા જ્યારે પણ વિસર્ગનો ઉચ્ચાર કરવો પડે ત્યારે તે ગુરુ ગણાય છે. તો અહીંયા ત છે એ ગુરુ ગણાશે. ત્યારબાદ બીજા શબ્દમાં દુ, ત્રીજા શબ્દમાં પ્રાતઃમાં ત પણ ગુરુ ગણાશે. ત્યારબાદ માત્રાની સમજ. તો હ્રસ્વ સ્વરવાળા એટલે કે લઘુ અક્ષરની માત્રા એક ગણાય છે. દીર્ઘ સ્વરવાળા એટલે કે ગુરુ અક્ષરની માત્રા બે ગણાય છે. લંબાયેલ સ્વર જેને પ્લુત સ્વર તરીકે ઓળખવામાં આવે છે, તો તેમની ત્રણ માત્રા છે. દાખલા તરીકે ઓમ, તો આપણે જ્યારે ઓમનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે ઓમ, તો આ લંબાયેલ સ્વર છે પ્લુત સ્વર, તો એમની ત્રણ માત્રા છે. ત્યારબાદ ખોડા અક્ષરની એક માત્રા છે જેને આપણે હલંત દર્શાવીએ છીએ. યતિ, યતિખંડ અને યતિભંગ. સૌપ્રથમ જોઈએ યતિ. યતિ એટલે કે એક પ્રકારનો સ્વાભાવિક વિરામ. કાવ્યની પંક્તિઓનું ગાન કે પઠન કરતા જ્યાં સ્વાભાવિક વિરામ લેવો પડે છે ત્યાં આપણે અલ્પ વિરામ મૂકીએ છીએ, તેને યતિ કહે છે. યતિ એટલે કે વિરામ અથવા તો અટકવું. દાખલા તરીકે હજી તારી કાયા મુજ નયન સામે ઝળહળે. તો અહીંયા જે આપ જોઈ રહ્યા છો અલ્પવિરામ છે, ત્યાં એક સેકન્ડ માટે આપણે વિરામ લઈએ છીએ, અટકીએ છીએ, તો ત્યાં યતિ છે એમ કહી શકાય. યતિખંડ, તો યતિથી પંક્તિના જે ટુકડા પડે છે તેને યતિખંડ કહે છે. ઉપરના ઉદાહરણમાં આપ જોઈ શકો છો. યતિભંગ, તો નિયત સ્થાને એટલે કે નક્કી કરેલા નિશ્ચિત સ્થાને યતિ ન હોય ત્યારે યતિભંગ થયો કહેવાય. છંદમાં શબ્દ મુજબ જે તે સ્થાને યતિ નિશ્ચિત હોય છે, પરંતુ કવિ જો આ નિયત સ્થાને યતિ જાળવે નહીં તો ત્યાં યતિભંગ થયો કહેવાય. ચરણ કે પદ, છંદની પૂરેપૂરા માપવાળી એક પંક્તિને ચરણ અથવા પદ કહે છે. દાખલા તરીકે મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ સ્નેહભરી, તો આ એક પંક્તિને ચરણ કહે છે અથવા તો પદ કહે છે. ક્યારેક એવું બને છે કે એક જ પંક્તિમાં બે ચરણ હોય છે, જેમ કે દીપકના બે દીકરા કાજળ અને અજવાસ. શ્લોક અને શ્લોક ભંગ.
તો શ્લોક એટલે કે બે અથવા ચાર પંક્તિના એકમને કડી અથવા તો શ્લોક કહે છે. પરંતુ હાલના સમયમાં આ નિયમ ક્યારેક જળવાતો નથી. અત્યારે જ્યાં કવિનો વિચાર કે ભાવ પૂર્ણ સ્પષ્ટ થાય ત્યાં જ શ્લોક પૂરો થયો ગણાય છે. પછી ભલે પંક્તિ સંખ્યા પાંચની હોય કે સાતની. આમ બે અથવા ચાર પંક્તિના તૂટેલા આ નિયમને શ્લોક ભંગ કહે છે. હવે જોઈએ શ્રુતિભંગ. તો એક ગુરુ અક્ષરના સ્થાને જો બે લઘુ અક્ષરનો પ્રયોગ કરવામાં આવે તો તેને શ્રુતિભંગ થયો કહેવાય. ગણ અને ગણ રચના. છંદ ઓળખવામાં સરળતા રહે એ હેતુથી લઘુ અને ગુરુ અક્ષરોને ત્રણ ત્રણ સમૂહમાં વહેંચવાની ગોઠવણી કરવામાં આવી છે. આ ત્રણ ત્રણ અક્ષરોના સમૂહને ગણ કહેવામાં આવે છે. આવા કુલ આઠ ગણ હોય છે, જે આપ અહીંયા ઉદાહરણમાં જોઈ શકો છો. ને આ આઠ ગણનું એક સૂત્ર છે જે ઉપર લખેલું છે, યમા તારા જભાનસ લગા. તો અહીંયા આ ગણનું નામ, સૂત્રનો ઉપયોગ અને લઘુ ગુરુ ચિહ્નનું સ્થાન પણ આપેલ છે. આ સૂત્રના આધારે આપ અન્ય છંદ સરળતાથી ઓળખી શકશો. કોષ્ટક પ્રમાણે જોઈએ, અહીંયા આપ જોઈ શકો છો ય ગણ તો પહેલા ત્રણ અક્ષર છે ય માતા. ય માતાના આધારે જ આપ બાજુમાં જોઈ શકો છો કે ય તો લઘુ, મા ગુરુ, તા ગુરુ, તો ચિહ્ન આ પ્રમાણે છે. ત્યારબાદ બીજો ગણ છે મ, એટલે કે મા તારા, તો તે ત્રણેય ગુરુ છે. ત્યારબાદ ત ગણ તારા જ, તો તા ગુરુ, રા ગુરુ ને જ એ લઘુ છે. એવી જ રીતે ર ગણ, જ ગણ, હ ગણ, ન અને સ. આ જ સૂત્રનો ઉપયોગ કરીને છંદ સરળતાથી ઓળખી શકશો. છંદના પ્રકારો. છંદના મુખ્યત્વે બે પ્રકાર છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. વધુ માહિતી છંદ ભાગ બે ના વિડીયોમાં જોઈશું. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya. આ વીડિયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઇક આપશો. મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ મેસેજ આપના ઈમેલ પર મેળવો.